નમસ્તે વાલા ભક્તજનો, હેપી ન્યૂ યર. આજે ઈસુના નવા વર્ષ બે હજાર પચીસનો પ્રારંભ, જેને ધર્મસભા યોગ્ય રીતે જ ઈશ્વર પુત્રના જન્મની ઉજવણી પછી તેમની જનેતા માતા મરિયમના સન્માર્થે તેમનું પર્વ ઉજવે છે. આજે આપણી માટે બે આનંદના પ્રસંગ છે. આજથી આપણે બે હજાર પચીસના નવા વર્ષની શરૂઆત કરીએ છીએ. પ્રભુએ આપણને આજે સાજા સમા તેમની સ્તુતિ કરવા માટે તેમની સમક્ષ ઊભા રાખ્યા છે, એ આનંદની ઘડી છે. અને બીજું, ઈશજનેતા અને તેથી આપણી માં, રક્ષક અને મધ્યસ્થ બનેલી માતા મરિયમના પર્વની ઉજવણીનો દિવસ. ઈશજનેતા એટલે કે પ્રભુની માં. આ બિરુદ ગ્રીક શબ્દ થિયોટોકોસ પરથી ઉતરી આવેલ છે, જેનો અર્થ થાય છે પ્રભુને ધારણ કરનાર. ધર્મસભામાં જે કાંઈ પરિવર્તન આવે છે તે બધામાં પવિત્ર આત્માની પ્રેરણાનું નિર્વિવાદપણે યોગદાન રહ્યું છે. આપણી માતા, રક્ષક, મધ્યસ્થ અને માર્ગદર્શક તેમજ નમ્રતા, આજ્ઞાધીનતા અને સમર્પણના ઉચ્ચ આદર્શ માતાના પર્વથી નવા વર્ષની શરૂઆત થાય એનાથી વધુ શુભ અન્ય શું હોઈ શકે? આપણે નવા વર્ષમાં ઘણા સંકલ્પ કરતા હોઈએ છીએ. આપણો સામાન્ય અનુભવ એવો છે કે એમાંના ભાગ્યે જ કોઈ સંકલ્પ આપણે પાળી શકતા હોઈએ છીએ. આનું મુખ્ય કારણ એ છે કે આપણા સંકલ્પ આપણી દુનિયાવી રંગે રંગાયેલા હોય છે અને તેમાં ઈશ્વરની પ્રેરણાનું તત્વ ખૂટતું હોય છે. નવા વર્ષે આપણે આપણી તંદુરસ્તી, પ્રગતિ અને પરિવાર તેમજ મિત્રોની સુખાકારી માટે અવશ્ય ઈશ્વરની કૃપા માગવાની હોય છે, પણ એ સાથે પ્રભુને કેન્દ્ર સ્થાને રાખીને આપણા જીવન માટે જે માગણીઓ કે સંકલ્પ કરીશું એમાં ઈશ્વરની કૃપાઓ સૌથી પહેલી અને સૌથી વધુ ઉતરશે. સુભાષિતોના ગ્રંથના સોળમા અધ્યાયની ત્રીજી કલમમાં કહેવાયું છે કે તારા કાર્યો પ્રભુને સોંપી દે એટલે તારા મનોરથ સિદ્ધ થશે. જીવનમાં આપણને ભૌતિક બાબતોની બેશક જરૂર છે જ, પણ એથી એ વધુ જરૂર છે પ્રભુના પ્રેમ અને કૃપાની. અને આ બે બાબતો મળે તો બીજા કશાની જરૂર રહે ખરી? આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં આ જ વાત પ્રભુ મોશેને કહે છે. જ્યારે ઈશ્વરના આશીર્વાદ મળે તેને અન્ય કોઈ ચીજની ફિકર કરવાની જરૂર નથી.
ઈશ્વરના આશીર્વાદમાં જ આપણી સંપૂર્ણ સુખાકારી સમાયેલી છે એ વાત મુખ્ય છે. આજના બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ માતા મરિયમ પોતે ઈશ્વરની દાસી છે એવી અસાધારણ નમ્રતા સાથે ઈશ્વરની યોજનામાં સામેલ થયા અને પ્રભુએ માનવ માતાની કુખે જન્મ લીધો, જેને લીધે આપણે પણ ઈશ્વરના સંતાન બની શક્યા, કારણ કે ઈશ્વરે પ્રભુ ઈસુના આત્માનો આપણામાં વાસ કરાવ્યો છે. માતા મરિયમનું જગત ઉપર મોટું ઋણ છે, કારણ કે મુક્તિદાતાના માનવ જન્મ માટે માતાએ બિનશરતી આજ્ઞાધીનતા સાથે ઈશ્વરની યોજનામાં સામેલ થઈને જગતને જગતારકની મોટી ભેટ આપી. આજના શુભ સંદેશમાં માતા મરિયમ ભરવાડો પાસેથી જે જે સાંભળ્યું તેનાથી અચંબિત થઈ ગયા હતા. ઈશ્વરની ઈચ્છાને માન આપવા તેમને વધામણી આપવા આવેલ દેવદૂતને પોતે ઈશ્વરની દાસી છે એમ કહીને ઈશ્વરની ઈચ્છા મુજબ થાઓ એમ કહ્યું હતું. તે વખતે એમને ઈશજનેતા બનવું અને પછી આખું જીવન એ ભૂમિકા નિભાવવી એના વિશે કોઈ કલ્પના ન હોય એ સ્વાભાવિક છે. આ ભૂમિકા કેટલી કઠણ હતી તે સિમિયોને માતાને તારું અંતર પણ તલવારથી વિંધાઈ જશે એવું કહીને જણાવ્યું હતું. આપણી આ માતાને આપણને નમ્રતા, સમર્પણ અને આજ્ઞાધીનતાનો જે પાઠ શીખ્યો છે તેમાંનો એક નાનો અંશ પણ આપણા જીવનમાં ઉતરે તો પણ આપણે બળભાગી થઈએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.